લે છોકરા, એ ઓય ઓય, લે આ ગોડો સુતરતો નહીં ને. હું તને શું કહું, ઓમાય તું પેલા આપણે તને થેલો આલ દઉં, પણ ઓફર તો ખાઈ તાર આપો કે નહીં આપો બોલ.
શું હે? થેલો લાવ મારો.
આપણે તાર માહોલ એક ને રોમ રોમ કરવા જવાનું, અમારે પણ ના દીધું, તાર આબાનું બોલ.
આ બંધ છે ને તારે એકલાનો માહલો હો કોઈ?
તો હેડ આપણે બે રોમ રોમ કરવા.
હલો,
હેડ. પણ મારી વાત તો તું ખબર પેલા, હું તને શું કહું, ઈકન જઈને પાછો આવી મસ્તી ના કરતો પાછો, તને કહી દીધું.
શું હે? એટલે કોઈ હું ગોડો નહીં કોઈ.
ના તું નહીં ગોડો, પણ મારી વાત ખબર, એ તાર મહાન છોકરા પાસે ઈ ગોડા એટલે એમની વાતે બહુ મસ્તી ના કરતો તું પાછો.
તો મસ્તી કોણ કરે હો? હું મસ્તી નહીં કરતો, પણ પહેલથી કહું ટેટા બેટા લાવી છે ને હું લઈ લઈશ પહેલથી કહું.
હા સારું સારું, પણ આમાં મહાન ઘર હવે.
આમાં કહે દઉં
અલ્યા એ ના તું વયા એટલે ગોડા એકલા તો નાનથી પાડી ઉતરે તો જ. આ તો વગાડ્યું જ નહીં તમે મને.
ઓ આઢું,
મને તો મગજ નહીં ને તો ખબર ને તમને.
મગજ તો નહીં પણ આ તો બુડા માઈ નાખે.
ના એમ તો હું ના પાડી ને.
આવો આઢું.
હવે
અલ્યા પોણા, તમે આ પ્યાલ ને લઈને આવો.
અલ્યા વાત સાચી, પણ મેં તો નાનથી પાડી કોઈ તો મસ્તી નહીં કરવાની.
એટલે તાર કોઈ પાવર નહીં કરવાનો પાછો કોઈ.
દૂધ આવે છે.
હું માહલા ઘરે આવ્યો, તાર ઘરે નહીં આવ્યો કોઈ.
પાણી લાવ, હું તને તું બાય નભા જતો રે ગાય જાજી તું જા, તું બાય નભા જતો રે.
લેજી પંચી લેજી.
આટલું પાણી લાવજો.
એટલે આવો. લ્યો આટું ફોન.
તમારા પોણાનું વડાક ગયો સાહેબ.
બી તો રમશી.
શું કહો બીજું, શાંતિ?
હો,
એવી જે દિવાળી
રાગી રાગી.
કેમ રાગી રાગી
તમારથી આમ તમાર જેવી નહીં.
એવું? ના અમારે તો સારી ગયો દિવાળી. અમારે પણ આ ઓની આકાશ કંતાઓ લેવડા રાખો દાડો,
તમે પણ એ ફેન ને થોડોક તો સુધારો લાવો.
પણ સુધરતો જ નહીં, શું કરવાનું કહો?
શું આવી તાન નમી
હાલ તો કપાસ છે, નાયરિંડા છે, બીજું શું આવે કહો?
શાકભાજી નહીં આવી?
પેલાનું વરા ગયો તમે એને બતાવતા નહીં બહુ.
અલ્યા પોણા, આટું તમે સમજાવો કે
એટલે તું રહેવા દે, તો ના નહીં પાડી.
તો કમે જ મારો તું.
એટલે આ અને તું મેલ દે ને બધું, તું બધું પણ રમણ ભમણ કર્યા વગર.
એટલે માર માહલાનું નહીં કોઈ તારું વાત કરી હી. નક મેલી છે હમણાં કોઠમે હમણાં.
હવે તમે સમજાવજો તાજી.
મારે કહો તો મોનતો નહીં હરમ.
હા,
આપણે આવું ના કરે બટી. આ તમે તો સાપડું એટલું નેચું કર્યું ને પોડે હિસકાય હેરો અને માહલા કરતે ના હતું ને.
તો
હું શું કહું, ટેટા કેટલા લાયા હતા દિવાળી?
બેટા મને લાય.
સાચું લાવ્યું તને તો તને હોય શું કરવા નો બેહવા બોલાયા તમે હતા કોણ હું?
કશું. પણ તું શું કરવા આવ્યું કઈ? જો તને કહી દઉં, તાર મા નહીં હોય ને એટલે મારી પાસે તને કહી દઉં.
હા,
એટલે
મને આવું નહીં ગમતું.
એટલે માર મા તો તમે જ છો.
વાપર્યું છે તાર મહાન ત્યાં રમ રમ કર્યું.
માર મહાન
હા, રમ રમ કર ઘરે મર.
આવો રામ રામ. તમારો અલ્યા જોજો યા.
અરે લે ભાઈ, મને માં કેટલી દનું શીખવાડવાનું તને લે.
મને કોઈને શીખવાડવા જેવું છે જ નહીં.
આવા ને આવા ભણ્યા મારે તો નાખે પાડી નાખ.
હું શું કહું તાન?
આ તો મેં તમને કીધું ને તો કે તમે હોર રાખજો એમ કહું. અરે બહુ જ મિત્રો હોય
અલ્યા પણ તો કરે મેલી નવાય.
પણ સારું પાનનો હંગાત થઈ ગયો, બોલો શું કરવાનું હોય?
હા રોડા તો થયું, આવ્યું છે હવે, આવ્યું છે થોડી.
હવે હું શું કહું, મને તમે હોર રાખજો,
હવે તો રમે જ હવે.
ના કે ઓછીના ઝઘડા હોર લાવશે તમારો.
ઉછીના ઝઘડા વધે ને હું બિયા તો નહીં કોઈ નહીં.
તો વાત આજે બિયા તમે, પણ આ તો શું ખબર તમારા પાડોશી વળી કોઈ રહેતું હોય એમના ઘર જઈને આવી ઉત્માત કરે તો જા હો.
ના ના, એવું કોઈ નહીં, એટલે રમવા જા ભણા, રમવા જા તા. જો રમો
હું શું કહું
રમજી પણ હું શું કહું, ઝઘડો વળી ના આવતો પાછો તો કોઈનો, અને કોઈ દેતો નહીં પાછો, ધોકો હોય મેલ દેતા એમને એમ બધા
એટલે હા
હો.
જા ભણા, તો તાર હું બેઠો છું.
સારું
જા અને
એટલે આ એ ખરો તને આદુભાઈ, હવે ખેતીવાડી હું જાતા આવશે ખરો તો
હડો. ના પાઇપે કેટલું લાંબુ છે.
અલ્યા, આ તો કાં કાં આવ્યો લે? અરે, આ તો પેલો ગોદો જ છે ને લ્યા. ઓય, તું જે બાતના જોયે લ્યા,
શું કરો છો
શું દેખાય તને?
તું? મને ઓળખે?
ના.
નહીં ઓળખતો?
ના.
માર મહાન ઓળખી?
જે તારમાં હો.
લાખો ભાગ્યા છે બંકો.
ઓ લાખુભા, તું એમ ભણ્યો હે?
આવો રમણો.
આવો. આય અલ્યા, અલ્યા, આ તો ભાઈ છે લે. ઓય ઓય, બોલે. આજે મને પાણી તો જતો રહે, પણ જો હાથમાં આવે તો બે બાપે કોધર મેલવી છે. હાથમાં બાપે ખાલી.
જો ખાલી આટું પછી કેવા આયેલા છે આમાં.
એટલે તો હા છે હવે તમારે જો અરે વળી આવ્યો ને પણ તમે
હા, એટલે તો સારા.
એ પોણા મેલ ને પુડા તું તો જો તમને કહું ને, એક દાડો માર ઘરે મેલ જો, આશી ના મોને લે.
એ ના ના ના, એમ તો હાવ ગોતો જ નહીં, પછી તો કોમ તો કરે પાછો બધું એમ તો પાછો હે
એવું હવે ચિત્તો થઈ ગયો મને એવું લાગે થોડો.
હું હવે કહ્યું કોઈ આ મસ્તી નહીં કરતો.
નહીં મસ્ત અવાજ નહીં કરતો એટલી બધી.
રાખાય. હા, ભણે સમજાય લે.
ચમ એ
મને કા મારે ના આવતો તારને મને બે
તું મારા પોણાને કેમ દીધું તે?
એ આધો તો
હા
એ મને કઈ મારે આવતો રહ્યો હોય, પાણી સમજાય તો તમે ને એક જો તો એ ભણ્યો.
એ આધો આજે તમે પાછા આવો. હું શું કહું, મારી વાત તો આજે પૂરું બેસતું વર્ષ શું તમે એ ખબર નહીં પડતી.
આ તું માર ખેતરમાં તને હું આબાઈ નહીં દેતો ને તું એટલે મારા ભાન દઈ.
તે બેસતો વાળો હતો.
ચાલો તમે.
ભાઈ ભણે સમજાય તો ભણા. લે આ કયો લે.
એ
લે ભણા છે લે.
ભણા.
મને થપોર
એ
તો તમે ઓને લઈ જાઓ.
સોરી, મને થપોર સાની સોરી.
લાખે તમે વાન લઈ ચલે વાળો લે. તમે હેઠો પાડ્યો છે એટલે તમે
આટલું તમે ઓફિસ કરતા જાજો.
સમજાઈ દો, તમે એને સમજાઈ દો એને.
તું એ પુડા
એ આજુભાઈ, ઓન તમે લો, ઓન તમે લઈ જજો ઓની ઘરે.
મોટું નહીં. તમે હું લઈ જાઉં, તમે ઓમ જાજો.
લો.
આ એ વળી આયુ મહાન કરે.
આ સમજાઈ દો તમે.
બેસતું હોય, આ તમે બેસતું હોય. બે એટલે પણ ઘરે
આટલે ભાઈ જાતો કર્યો, હવે જાતો નહીં કરો બહાર રાખો
એ આટું જે જો.
હજી તું અહીં તો હવે ઘરે જાન તાન.
અલ્યા રોટલા કર્યા ફૂડું.
એ રાખો એ.
લે કાકા.
રોટલા કરે.
આ એની પર જાતો કરો તો હવે પેલા આયા ના લે.
અલ્યા તું જા ને.
આડો.
અલ્યા મન પકડ.
સમજાય. અલ્યા બકારો.
મને કોણા તું મને પકડ.
એ તમે બકારો કરો લે.
અલ્યા
એ તું રહેવા દે, વાપરતો ચમ નહીં તો રહેવા દે.
સાચી હોય. આ તો ફોને લઈ જલે ભાઈ, એનો હેતો પડ્યો છે ભાઈ કનો અમારે.
એ અલ્યા તું મારા ખેતરમાં ખોટું આવીને
ઓવે
એ તમે હતા જ તમે જતા
તને કહું હું.
સમજાય છે એટલે સમજાય તો ખાય છે કહીજો લ્યા.
તમે તમે હતા ઘરે જતા હતો, બેસતું વર્ષ શું?
તમે આમાં કાઓ ભાઈ,
ખસને લે હોય.
એ અમાર ગામનો આગેવાન છે ગમે તો.
યા આલે મેં મારા ભાઈને ફોન કરો, રાખો તમે.
હું આદો ભાઈ, હવે આદો નકરે હું આને લઈને ઘરે જવું હોય.
તમે ઉભા રહો. અરે જાવ ને તમે બેહો, તમે શાંત થાઓ.
લે લે, આનો ઘર કર, તું ઘર કર ને
લ્યા
મને થપોર દઈ ગયો પેલો સની હાટે નહીં, બીજું કોઈ નહીં.
આમ તું.
એ બધું ન્યાય થાય, પેલા બેસતું રહો. રામ રામ કરો, આવો રામ રામ,
અલ્યા
આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ.
ઓવે
આ તમે તો લ્યા બે ભાઈ નહીં હા, કેમ આમ કરો લ્યા?
ઓવે ને બે પૈસા આ આવે તો તોય આવ્યો, આગળ તો રહ્યો.
અમારે તો ચાંદનું
પણ એને તો મગજ છે, તમે તો મોટા નહીં.
મગજ તો હે.
અલ્યા
આટું તમે એકમાં
એટલે પણ તું પાછો ઉભો ને.
તમે જોજો લે, કાલે લે આ ગાડી વાળા જોજો લે.
ખેતરમાં આ કોનું હોય વળી શું હોય, કોઈ કહેતા નહીં એટલે.
પાછો તું પાછો રહે. આજે તમે મિલ જજો તમે મહેમાન હવે મિલ જાય, કારણ કે પેલા
કેમ
ના ના રોટલા કરે તમે.
કોઈનું મૌન નહીં રાખે એટલે અમારે બી જવા મળ્યો.
એટલે ઉભા રહો?
એ તું જતું રે લે, તને કહું હું.
સમજે તો આયા
કોઈ સમાધાન કરાવવાનું તમારું.
લે અલ્યા ભાઈ પર તને કહું હું.
તમે આમાં કહો પૂરું આ તમે આ તો પૂરું તહેવાર આ ચિયો ભાઈ, બધા ભાઈ.
સાધુભાઈ, આજુ તમે આશરા હતા.
આ પગ દેતા રાજ
એટલે આ ગોડું હોય ને મગજ નહીં.
અલ્યા
તે ગોડો એ બધા
એ તમે ઓન નામ ના લેવો ને, અને હું તમે કહું છું મગજ નહીં ને
આટું તઈ બિહારો મને મગજ નહીં.
આ કોઈ કુર્તી ભાઈ ના જો.
ખુદ છે.
એને તમે સતાવશો નહીં.
હવે હું કહું એટલે વાત વાપરશો તમે?
રાખે
હવે તમારે સમાધાન કરવું હે?
મારે
એને પૂછો
કરવું છે?
નહીં કરો, મારે નહીં કરવું.
તો મારે નહીં કરવું તાન.
તું આમાં કા પેલો કેમ?
ઈ ના કરે તો મારે શું કા કરવું?
અલ્યા આમાં કાંઈ તું લે, આ ખબર નહીં પડતી આ તહેવાર ચિયો આ બધું મહેમાન છે હોય કા?
તો શાંતિ રાખને.
એટલે શાંતિ રાખો મહેમાન તમે હોય ને.
આલા પણ શું કરો છો, મગજ એવું છે ને એટલે
મગજ એવું હોય બધું વસ્તી વાપરે રે, તમારા કુટુંબ વાળા ખબર નહીં પડતી.
વાત સાચી.
હવે
ભાઈ યા ફોનિયા એ વાને રાખી ગયા તો
વાણીઓ પર તમારો છે ચમ અહીં એટલે અહીંયા એકલો નો આવી ગયો
સમજાય નહીં કોણ ના આવતા.
એ પણ તમે મોટા છો,
આવે ખરી.
તો ફોન લાઈને
તમે તમારે સમાધાન કરવાનું જ છે તો તમે હાથ મિલાવો ના રોમ રોમ કરી નાખો અને સમાધાન લાવો. હવે
ચાલો તા
હવે કોઈ દુઃખ નહીં.
લે આવો ભાઈ.
આવો મહેમાન.
આવો.
બારો હવે પેલા ચા પાણી કરાવ લાખો ભાઈ.
હાલો ચા પાણી કરવા લઈએ.